ડભોઇ મુકામે હેડ ઓફિસ ધરાવતી શ્રી મહાલક્ષ્મી મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકનું બેન્કિંગ બિઝનેસ માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ અવધિની મુદત 2 માર્ચ 2024 સુધી હોવા છતાં લાયસન્સ એકાએક કેન્સલ કરતા થાપણદારો તથા નાના બચતકારોમાં ગભરાટ વ્યાપેલો છે અને આરબીઆઈ થાપણદારોની ડિપોઝિટની રકમ વહેલામાં વહેલી તકે પરત આપે એવી માંગ કરાયેલ છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા તારીખ 12 જાન્યુઆરી 2024ના રોજ શ્રી મહાલક્ષ્મી બેંકનું બેન્કિંગ બિઝનેસ અંગે લાયસન્સ કેન્સલ કરે છે તે અંગેની જાણ માટે મેનેજર તથા પ્રમુખશ્રીની સહી લેવામાં આવેલ છે. અત્રે નોંધનીય છે કે તારીખ 3 માર્ચ 2023થી 6 માસ માટે બેંક ઉપર નિયંત્રણો લાદવામાં આવ્યા હતા અને તે દરમિયાન બેંકના હયાત બોર્ડ દ્વારા આરબીઆઈ સૂચનો મુજબ વસૂલાતની કામગીરી શરૂ કરેલ હતી. તેને ધ્યાનમાં લઈને તારીખ 2 સપ્ટેમ્બરથી 2 ડિસેમ્બર સુધી 3 મહિના મુદત વધારી આપવામાં આવી હતી અને તે દરમિયાન નવા પ્રમુખ અરુણભાઈ પટેલની રાહબરી હેઠળ વસૂલાત માટે 22 કરોડ રૂપિયાના દાવા દાખલ કર્યા હતા. વધારાના કર્મચારીઓને છૂટા કર્યા હતા. જપ્તી કરવા બાબતની નોટિસો પણ ઇસ્યુ કરવામાં આવી હતી અને અંદાજે 6થી 7 કરોડની વસૂલાત કરવામાં આવી. આ કામગીરીને જાહેર હિતમાં ધ્યાનમાં રાખીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આ અવધિને તારીખ 2 ડિસેમ્બર 2023થી આગળ 2 માર્ચ 2024 સુધી લંબાવી આપેલ હતી અને બેંકના બોર્ડ દ્વારા વસૂલાત બાબતે કડકમાં કડક પગલાં લેવાયા હતા. હાલમાં બેંકની 28 કરોડ સિક્યુરિટીમાં ડિપોઝિટ છે અને 7 કરોડ બેંકમાં ડિપોઝિટ છે અને રૂપિયા 17થી 18 કરોડના દાવા કરેલા છે. તેમાંથી 50% આવવાની શક્યતા છે. તેની સામે થાપણદારો તથા બચતકારોને 16થી 17 કરોડ રૂપિયા વહેંચવાના થાય છે, જે હાલના ભંડોળમાં આપી શકાય તેમ જ છે, કારણ કે મોટાભાગના ડિપોઝિટરોની ડીઆઈસીજી હેઠળ વીમાના કારણે ડિપોઝિટ રૂપિયા 5 લાખની મર્યાદામાં ચૂકવાઈ ગયેલ છે. બેન્કિંગ લાયસન્સ કેન્સલ થવાના કારણે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આ ભંડોળમાંથી તાત્કાલિક ધોરણે બેંકના થાપણદારો તથા બચતકારોને વહેલામાં વહેલી તકે રકમ પરત આપે તેવી સામાન્ય જનતાની માંગ છે. બેન્કિંગ લાયસન્સ રદ થવાના સમાચાર જાણી ઘણા સિનિયર સિટીઝનો ગભરાટમાં આવી ગયા છે. ઘણી વિધવા બહેનોએ પોતાની બચત તથા મૃતક પતિના આવેલા વીમાના નાણાં આ બેંકમાં વિશ્વાસ રાખીને રોક્યા હતા. તેઓ આ સમાચારથી ખૂબ જ ટેન્શનમાં આવી ગયા છે. કોઈ આ સાંભળીને આપઘાત ન કરે તેવો બનાવ ટાળવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આવા થાપણદારોને વહેલામાં વહેલી તકે થાપણ પરત આપવાની અતિ જરૂરિયાત છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા તારીખ 11 જુલાઈ 2023ની શોકાઝ નોટિસના સંદર્ભે લાયસન્સ રદ કર્યાનું જાણવા મળેલ છે, પરંતુ શોકાઝ નોટિસ પછી નવા બોર્ડ દ્વારા ખર્ચામાં ઘણો કાપ મૂકીને મોટી વસૂલાત કરવામાં આવેલ છે એ ધ્યાનમાં લેવામાં આવેલ નથી.